ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને આજ આજે બી અમે ઘરે જ છીએ. તો સૌથી પહેલાં ઉઠી નહીં ધોઈને તૈયાર થઈને અત્યારે કરી રહ્યા છીએ ભગવાનની દીવાબત્તી. પછી જઈએ છીએ કંઈક બહાર, થોડો પ્રોગ્રામ છે તો બહાર તમને બતાવું. ઠીક છે, મળીએ. તો તો મિત્રો, હું અને યશ કરી રહ્યા છીએ સોફાની સફાઈ. આજનો પ્રોગ્રામ કંઈક આવો છે, બહુ ગંદો ગંદો. જો અમારું સફાઈ કામ કેવું ચાલુ છે. તમે કોમેન્ટમાં લખો છો તો તમે બી આવું સોફાની સફાઈ કરતા, ઘરની સફાઈ કરતા હોય તો. શું લેવો તો લઈ લે. મિત્રો, ઘરે આવી પહોંચ્યા છીએ. દુકાન ગયા હતા, દુકાનથી ગયા હતા ઓફિસે ને ઓફિસેથી હવે ઘરે આવ્યા છીએ. વાગ્યા બે અને જમવાનું છે હજી હવે. તો ભૂખ તો લાગી છે, પણ શું કરીએ હવે, થોડું લેટ થઈ ગયું, બધા બહાર હતા. તો જમીને કરીએ. આજે કેરીનો રસ છે, કેરીનો રસ મસ્ત ઠપકારીએ અને પછી સુવાનો પ્રોગ્રામ છે. હવે તૈયાર છે રસ, મસ્ત ઘરે જાતે બનાવેલો રસ. હા મિત્રો, સાંજ પડી ગઈ ને અમે સૂઈને ઉઠી ગયા અને ચા કરું છું. ચા પીને પછી જઈએ ઓફિસે. ઓફિસ સવારે જતું પણ કામ ના થયું, એટલે અત્યારે પાછું જવું પડશે. અને જોઈએ કામ થઈ જાય તો સારું અત્યારે, બાકી મૂડ નથી આવતો.
બસ ફરે રાખીએ છીએ. કાલ તો જવાનું છે માતાજીના મંદિરે, અમારા કુળદેવીના મંદિરે, તો એ બી તમને બતાવીશ કેવું છે અમારું મંદિર અને કુળ કુળદેવી માના દર્શન બી કરાવીશ. તો ઠીક છે, મળીએ ઓફિસ જઈને. તો મિત્રો, ઘરે આવી ચૂક્યા છીએ અને જોઈ રહ્યા છીએ match India Afghanistan, sorry India Bangladesh.
एक झनझनाहट सी महसूस ये बढ़ती जा रही थी ये प्रॉब्लम।
અને જમવાનું બની રહ્યું છે, તો જમીને
शुरू हुई, फिर तब जाके मैंने डेंटिस्ट को देखा।
કંઈ કરવાનું નથી,
आप सेंसोडाइन यूज़ कीजिए।
નવરા જ છીએ.
फ्रिज से कुछ ठंडा निकाल के खाना तो मुझे दोबारा
તો જોઈએ શું કરીએ, વિચાર વિચારીએ કંઈક. ઠીક છે, ઠીક છે. બીજું તો શું કરીએ? તમારે શું ચાલે છે? તો મિત્રો, જમી લીધું છે, નાઇટનું ડિનર કરી લીધું છે અને મેચ જોઈ રહ્યા છીએ. તો જોઈએ કોણ જીતે છે મેચમાં.
એટલે રેડી પાડી નાખશો હું કરવા માંડું.
તો મિત્રો, ભારતની પચાસ રનથી જીત થઈ ગઈ છે અને એ સાથે જ આજના વિડીયોને અમે અહીંયા વિરામ આપીએ છીએ. વાગી ગયા છે રાતના અગિયાર અને હવે જઈએ છીએ અમે સુવા માટે ઉપર ધાબા ઉપર. તો આજનો દડો થોડો ઠીકઠાક રહ્યો, પણ આવતીકાલે એક મજા છે કે આવતીકાલે અમે જઈએ છીએ ઝીંઝુવાડા, એટલે કે અમારા કુળદેવીના ધામમાં. તો એ પણ તમને બતાવું કે અમારું કુળદેવી માતાનું મંદિર કેવું છે અને કંઈક ત્યાં રીડેવલપમેન્ટ બી ચાલી રહ્યું છે, સારું એવું મોટું મંદિર બનાવવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો એ પણ સારું કામ થઈ રહ્યું છે અત્યારે. તો કાલ તમને સવાર સવારમાં વહેલા સવારે સાડા છ અમારે નીકળી જવાનું છે, તો સવાર સવારમાં વહેલો બ્લોગ આવી જશે. ઠીક છે, તો મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.